નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટમાં આપણે પશ્ચિમ બંગાળની વાત કરવાના છીએ અને મમતા દીદીએ અત્યારથી જાહેરાત કરી દીધી છે કે ચોથી વાર પણ બે હજાર છવ્વીસમાં એ તૃણમૂલ કોંગ્રેસની સરકાર ત્યાં રચશે વિધાનસભા જીતીને. મને લાગે છે કે મમતા દીદી ઘમંડમાં છે. કેજરીવાલ જે ઘમંડમાં હતા એ ઘમંડ ચૂર ચૂર થઈ ગયો અને ત્યાં ભારતીય જનતા પાર્ટીએ દિલ્હી વિધાનસભા કબજે કરી લીધી. મમતા દીદીએ કેજરીવાલને ટેકો આપ્યો હતો. કોંગ્રેસ લડી રહી હતી, પણ લાલુ પ્રસાદ યાદવ, અખિલેશ અને મમતા દીદીને બધા છે ને સમજાવી રહ્યા હતા કે ભાઈ કેજરીવાલને જીતવા દ્યો. એટલે કોંગ્રેસ કમને લડી રહી હતી એવું તો કહેવાય, પણ જે ક્ષણે કેજરીવાલે ભ્રષ્ટાચારીઓનું પોસ્ટર જ્યારે બહાર પાડ્યું અને એમાં નરેન્દ્ર મોદી અને અમિત શાહ પછી છે ને રાહુલ ગાંધીની છબી એમણે બહાર પાડી, ભ્રષ્ટાચારી નેતાઓમાં સામેલ કરીને, ત્યાર પછી કોંગ્રેસને સુરાતન ચડ્યું, પણ ઘણું મોડું થઈ ગયું. એટલે જ અમે કહીએ છીએ કે કમ અને એમણે લડવાનું પસંદ કર્યું. આમ તો કેજરીવાલ કોઈ ભરોસાપાત્ર તો છે નહીં, કારણ કે કેજરીવાલ પણ જે રીતે પંજાબમાં અને દિલ્હીમાં અમે કોંગ્રેસ સાથે જોડાણ નહીં કરીએ, ઇન્ડિયા ગઠબંધનમાં રહીશું, પણ મને લાગે છે કે ઇન્ડિયા ગઠબંધનમાં ફાચર મારવાનું કામ સૌથી પહેલા કેજરીવાલે કર્યું છે. અખિલેશ યાદવને પણ સમજાઈ ગયું છે કે કેજરીવાલને ટેકો આપીને એમણે ભૂલ કરી છે. લાલુ પ્રસાદ યાદવ અને તેજસ્વી યાદવ એમની કેમેસ્ટ્રી રાહુલ ગાંધી સાથે મળે છે, એટલે બિહારમાં આ વર્ષે જ્યારે ચૂંટણી યોજાય ત્યારે ત્યાં કેવો ખેલ થાય છે એના તરફ તો આપણી નજર રહેશે, કારણ કે ઇન્ડિયા ગઠબંધન જો જળવાઈ રહે તો ત્યાં ભારતીય જનતા પાર્ટીને સત્તામાં આવતા રોકી શકાય એવા સંજોગો તો છે, પણ પલટુરામ શું નિર્ણય કરે છે એ જોવાનું છે.
કારણ કે પલટુરામ કશ્મકશમાં રહે છે. પલટુરામ એટલે તમે તો સમજી જ ગયા હશો, નીતિશ કુમાર. કારણ કે ભારતીય જનતા પાર્ટીએ નીતિશ કુમારને અપમાનિત કરવામાં કશું બાકી નથી રાખ્યું, છતાં નીતિશ કુમારની સુડી વચ્ચે સોપારી થઈ રહી છે. તેજસ્વી નથી ઈચ્છતા કે નીતિશ કુમાર એમની સાથે જોડાય. લાલુ પ્રસાદ હજુ છે ને નીતિશ કુમારને સાથેની દોસ્તી નિભાવવાની વાત કરે છે. એટલે ઇન્ડિયા ગઠબંધન કેવો કેવું સ્વરૂપ ધારણ કરશે એ કંઈ કહેવું મુશ્કેલ છે. પણ દીદી, તમને ખ્યાલ હશે, નરેન્દ્ર મોદીએ ત્યાં જઈને હાકલા દેકારા કર્યા હતા, દીદી ઓ દીદી. એક વડાપ્રધાન થઈને આવી વાત કરે અને અમિત શાહ ઓ ઓ સફેદ શર્ટ વાલે ઓ ઓ. મને લાગે છે કે કેન્દ્રના ગૃહમંત્રીની કોઈ ગરિમા હોવી જોઈએ. ભાષાઈ ગરિમા તો છે જ નહીં, ન મોદીમાં, ન અમિત શાહમાં, ન ભારતીય જનતા પાર્ટીના નેતાઓમાં. પણ બે હજાર ને અગિયારમાં મમતા દીદીની તૃણમૂલ કોંગ્રેસે કોંગ્રેસ સાથે મળીને ઓગણીસો સિત્તોતેર થી ચાલી આવતી ડાબેરી મોરચાની સરકારને પરાસ્ત કરી હતી અને પોતે મુખ્યમંત્રી બન્યા હતા. એના પછીની બે હજાર સોળની ચૂંટણીમાં એ પોતે જ જીત્યા, મુખ્યમંત્રી બન્યા. બે હજાર એકવીસની વિધાનસભાની ચૂંટણીમાં એમનો પક્ષ તો વિજયી બન્યો, પણ મમતા દીદી એ એમના જ જૂના સાથી શુભેન્દુ ની સામે હારી ગયા હતા, એટલે એમણે પેટા ચૂંટણી લડીને પણ મુખ્યમંત્રી પદ તો જાળવી રાખ્યું. જ્યાં મમતા દીદી પોતે હારી જાય, તૃણમૂલ કોંગ્રેસમાંથી ભારતીય જનતા પાર્ટીમાં ગયેલા શુભેન્દુ અધિકારી જે વિપક્ષના નેતા છે વિધાનસભામાં, એમની સામે મમતા દીદી હારી જાય તો આવતા વર્ષે જ્યારે ત્યાં વિધાનસભાની ચૂંટણી થાય ત્યારે મમતા દીદીની પાર્ટી કેમ ન હારે એ આપણને પ્રશ્ન તો થવાનો. મમતા દીદીનો દાવો છે અને એમનું જે તૃણમૂલ કોંગ્રેસનું જે મુખપત્ર છે જાગો બાંગ્લા, એમાં એમણે એલાન કર્યું છે કે અમે ચોથી વખત બે હજાર છવ્વીસમાં સરકાર રચવાના છીએ અને અમારે બંગાળમાં કોઈની મદદની જરૂર નથી.
મને લાગે છે કે રાહુલ ગાંધી હરિયાણામાં પણ હરિયાણામાં પણ કેજરીવાલની આમ આદમી પાર્ટી સાથે જોડાણ થાય એવું ઈચ્છતા હતા. દિલ્હી વિધાનસભાની ચૂંટણીમાં પણ એ જોડાણ થાય એવું ઈચ્છતા હતા, પરંતુ કેજરીવાલ કદાચ જેલમાંથી છૂટ્યા પછી કેસ ઢીલા થઈ જાય એને માટે નરેન્દ્ર મોદીની રમતમાં રમી રહ્યા હોય એવું એમણે હરિયાણામાં પણ કર્યું અને કોંગ્રેસને નુકસાન કર્યું. અને એનો બદલો મને લાગે છે દિલ્હીમાં કોંગ્રેસે વાળી લીધો હોય તો એમાં કશું ખોટું નથી. Everything is fair in love and war and politics. ગુજરાતમાં પણ આમ આદમી પાર્ટીએ ભારતીય જનતા પાર્ટીની મદદ કરી એ કંઈ કહેવાની જરૂર નથી, એ બધા જાણે છે હવે. અને એ કેજરીવાલને દિલ્હીની વિધાનસભામાં કોંગ્રેસની સામે મદદ કરવા નીકળેલા મમતા દીદી અને અખિલેશ યાદવ, એમને સમજાઈ જવું જોઈએ કે કેજરીવાલ હારી ગયા એમ મમતા દીદી પણ હારી શકે છે. અને છોગામાં હવે આ સંસદનું જે બજેટ સત્ર પૂરું થાય કે તરત જ કોંગ્રેસના નેતા, જેમણે કન્યાકુમારીથી કાશ્મીર અને મણિપુરથી મુંબઈની જે યાત્રાઓ કાઢી અને જેને ભવ્ય પ્રતિસાદ મળ્યો હતો, એ રાહુલ ગાંધી પશ્ચિમ બંગાળની પદયાત્રા શરૂ કરવાના છે. મમતા દીદીને આ જ વાતનો ડર છે, કારણ કે કોંગ્રેસ ત્યાં આગળ કમ્યુનિસ્ટોની મિત્ર પાર્ટી છે એમ પહેલા એ બે હજાર અગિયારમાં કહેતા હતા, અને એ પોતે જ જાણે કે સાચી કોંગ્રેસ હોય, કારણ કે એ પણ કોંગ્રેસમાંથી જ નીકળ્યા, યુથ કોંગ્રેસના જ લીડર હતા, અને પાછા એ પણ વાજપેયીની સરકારમાં મંત્રી પણ હતા, એટલે એનડીએમાં પણ ગયેલા, અને રૂસણે બેસવું એ એમની પ્રકૃતિ હતી. એટલે મમતા દીદી ક્યારે શું કરે એ કંઈ કહેવાય નહીં. અને નરેન્દ્ર મોદીની સરકારે એમના ઉપર, એમના બધા જ નેતાઓ ઉપર E D, C B I, enforcement directorate, income tax, આ બધાની તલવાર છે ને એ લટકતી રાખી છે. મમતા દીદીના ભત્રીજા રામ અભિષેક બેનર્જી, જે આમ તો સાંસદ છે, એમની સામે પણ કેસીસ ખડકાયેલા છે, જે રીતે અખિલેશની સામે પણ કેસીસ ખડકાયેલા છે.
માયાવતીજી સામે પણ કેસીસ ખડકાયેલા છે અને જેમની સામે કેસીસ ઊભા છે એમને કેમ કરીને કનડવા એ તો ભારતીય જનતા પાર્ટીના નેતૃત્વવાળી કેન્દ્ર સરકાર સુપેરે જાણે છે. એટલા માટે જો દૂધે ધોયેલા જાહેર થવું હોય તો અજીત દાદા પવાર હોય કે પછી અશોક ચવાણ હોય, એમણે હિમંતા બિસ્વા શર્મા હોય કે પછી બીજા કોઈ વિપક્ષી નેતા હોય, એમણે નરેન્દ્ર મોદી અને અમિત શાહના ચરણોમાં લોટંગણ થવું પડે. આ છે ને સ્વાભાવિક થઈ ગયું છે અને એટલા માટે જ આ જે ખોફ છે એજન્સીઓનો, એ એજન્સીઓના ખોફને કારણે કોંગ્રેસમાંથી અથવા તો બીજા વિપક્ષોમાંથી એ નેતાઓ એ ભારતીય જનતા પાર્ટી સાથે ઘર માંડે છે અથવા જોડાણ કરે છે અથવા તો એમાં જોડાય છે, એ આપણે સુપેરે જાણીએ છીએ. મમતા દીદી એ શું કરશે એ કંઈ કહેવાય નહીં, કારણ કે મહારાષ્ટ્રમાં જે રીતે અદાણી ફેક્ટર કામ કરતું હતું આ વખતની વિધાનસભાની ચૂંટણીમાં, એ રીતે મમતા દીદીને ત્યાં પણ અદાણી ફેક્ટર કામ કરે આવતા દિવસોમાં અને પશ્ચિમ બંગાળમાં ભારતીય જનતા પાર્ટી જોર મારીને વિધાનસભામાં બહુમતી મેળવે તો બહુ આશ્ચર્ય પામવું નહીં. ભલે એ વખતે કોંગ્રેસ પોતાની રીતે લડે અને એ કોઈ બેઠકો મેળવી શકે કે ન મેળવી શકે, મમતા દીદીને પોતાનો ગરાસ લૂંટાઈ જાય એની ચિંતા અત્યારથી પેઠી છે. મમતા દીદીનો સ્વભાવ જે છે એ ઇન્ડિયા ગઠબંધનમાં રહીને પોતે જ જાણે કે સર્વોચ્ચ નેતા છે એ રીતે સાબિત કરવાની કોશિશ કરે છે. એમણે વડાપ્રધાન થવું છે, પણ વડાપ્રધાન તરીકે બેફામ થઈને નિવેદનો કરવા વાળા મમતા દીદી એ બધાને સાથે રાખીને આગળ ચાલી શકે એવું લાગતું નથી. ઇન્ડિયા ગઠબંધનમાં નામ કે વાસ્તે છે. એ ખુલ્લેઆમ કહે છે કે અમારે કોઈની જરૂર નથી, પશ્ચિમ બંગાળમાં તો કોંગ્રેસ ને અમે છે ને ભાગ નહીં આપીએ, બેઠક નહીં આપીએ. તો રાહુલ ગાંધી શું મંજીરા વગાડે? રાહુલ ગાંધી ત્યાં આગળ પદયાત્રા કેમ ન કરે? ત્યાં પોતાના ઉમેદવારો કેમ ન ઉભા રાખે? કારણ કે કોંગ્રેસ એ કોમ્પ્રોમાઇઝ ક્યાં સુધી કરે ઇન્ડિયા ગઠબંધનને જાળવી રાખવા માટે? રાહુલ ગાંધીએ, તમને ખ્યાલ છે કે લોકસભા વખતે પણ ઘણી બધી જગ્યાએ કોમ્પ્રોમાઇઝ કર્યું છે અને હવે મને લાગે છે કે એમને સમજાઈ ચૂક્યું છે કે કોંગ્રેસને પાછી રિવાઈવ કરવા માટે પોતાના બળે જ આગળ વધવું પડશે, કારણ કે આ જે પ્રાદેશિક પક્ષો છે એ કોંગ્રેસને ત્યાં આગળ જે તે રાજ્યની અંદર એ એને પાંગરવા નહીં દે અને એટલા માટે કોંગ્રેસે ગુમાવી દીધેલી જે પોતાની ભૂમિ છે એને પાછી મેળવવા માટે પોતાની રીતે મહેનત કરવી પડશે. ભલે એ એમને બેઠકો મળે કે ન મળે, પોતાનું માળખું, પોતાનું સંગઠન, પોતાના નેતાઓ અને આરએસએસ બીજેપીના એજન્ટો જે કોંગ્રેસની અંદર છે એ લોકોને વીણી વીણીને દૂર કરીને કોંગ્રેસની વિચારધારા સાથે જે લોકો પ્રામાણિક રીતે જોડાયેલા હોય એવા લોકોને સાથે રાખીને એમણે ચાલવું પડશે. બેઠકો ઓછી મળે ના મળે તો પણ પણ કોંગ્રેસ આ વખતે બે હજાર ચોવીસની સંસદની ચૂંટણીમાં, લોકસભાની ચૂંટણીમાં રિવાઈવ તો થઈ છે અને એ સેન્ચુરી મારી ચૂકી છે એ આપણે બધા જાણીએ છીએ. પણ રાજ્યોની અંદર એણે જે પોતાનો ગરાસ ગુમાવી દીધો છે એ ગરાસ પાછો મેળવવો પડશે. અને ઓગણીસો ને સિત્તોતેર સુધી પશ્ચિમ બંગાળમાં કોંગ્રેસનો વટ હતો અને પછી જે રીતે માર્ક્સિસ્ટોનું શાસન આવ્યું બે હજાર ને અગિયાર સુધી, કારણ કે કોંગ્રેસમાં પણ જે ફૂટ પડી, કોંગ્રેસમાંથી જ પેદા થઈ મમતા દીદીની તૃણમૂલ કોંગ્રેસ, અને હવે એ કોંગ્રેસને ભાંડે અથવા તો કોંગ્રેસને ત્યાં પગ ન મૂકવા દે તો કંઈ બંગાળ એ મમતા દીદીની જાગીર નથી. એ બાબત રાહુલ ગાંધીએ બહુ સ્પષ્ટ કરી દીધું છે અને રાહુલ ગાંધીએ આ સંકેત તૃણમૂલ કોંગ્રેસના સાંસદોને પણ આપી દીધો છે કે આ બજેટ સત્ર પૂરું થતાની સાથે જ એ પશ્ચિમ બંગાળમાં પદયાત્રાએ જશે. મને લાગે છે કે એ વિચાર લઈને આગળ વધે છે. એમણે જે ધારો કે પરિવર્તન કર્યું, કોંગ્રેસના જે આમ તો લોકસભામાં જે નેતા હતા અધીર રંજન ચૌધરી, એ ત્યાં પશ્ચિમ બંગાળ કોંગ્રેસના અધ્યક્ષ પણ હતા, એમની જે એમને બદલીને, કારણ કે અધીર રંજન ચૌધરી પણ ત્યાં લોકસભાની ચૂંટણી હારી ગયા અને એમની એમ એમને કોંગ્રેસના પ્રદેશ કોંગ્રેસના અધ્યક્ષ તરીકે બદલીને શુભાંકર સરકારને ત્યાં આગળ અધ્યક્ષ બનાવવામાં આવ્યા છે. પરંતુ શુભાંકર સરકાર હજુ તૃણમૂલ કોંગ્રેસ પ્રત્યે કુણું વલણ ધરાવે છે એ બાબત પણ રાહુલ ગાંધીના ધ્યાને જરૂર આવી છે. એટલે આવતા દિવસોમાં કેવા પગલા ભરાશે એ કેવું એ એ આપણે જોવાનું રહ્યું. પણ મમતા દીદીએ જાગો બાંગ્લામાં બહુ સ્પષ્ટ કહી દીધું છે કે there is no question of an alliance, Trinamool will fight alone and secure a historic victory. The Congress does not have any presence in Bengal and we don't need any alliance with Congress in Bengal. મને લાગે છે એ પણ કેજરીવાલની જ ભાષા બોલી રહ્યા છે. અને આપણે ત્યાં એક કહેવત છે કે ગરવ કિયો સોઈ નર હાર્યો, નર કે નારી જેની વાત કરીએ, ગરવ ઘમંડ તો રાજા રાવણનો પણ છાજો નથી, એ વાત છે ને આપણે જાણીએ છીએ. અને તૃણમૂલ કોંગ્રેસ અત્યારે જે શેકી મારે છે, મને લાગે છે કે રાહુલ ગાંધી ત્યાં સક્રિય થાય, કોંગ્રેસ સક્રિય થાય તો તૃણમૂલ કોંગ્રેસ માટે આવતા વર્ષે વિધાનસભાની ચૂંટણી જીતવા માટે લોઢાના ચણા ચાવવા જેવું થશે, એ નિર્વિવાદ વાત છે. ભલે પછી ત્યાં ભારતીય જનતા પાર્ટી પોતાની સરકાર બનાવી શકે. આજે આટલી વાત, ફરી મળીશું નવા વિષય સાથે નવા એપિસોડમાં. તમને જો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને આપણી YouTube channel doctor Hari Desai Satyam Evam Tathyam એને સબસ્ક્રાઇબ કરવા માટે મિત્રોને દેશમાં અને વિદેશમાં જરૂર જણાવશો. સાચી વાત, ટકોરાબંધ વાત સાંભળવા માટે આપણી YouTube channel doctor Hari Desai Satyam Evam Tathyam એ સબસ્ક્રાઇબ કરવી જ પડે. નમસ્કાર.